વડોદરાના વાઘોડિયા રોડ પાસે આવેલા શિવમ ડુપ્લેક્સમાં ભગવાન ગણપતિજીની પ્રતિમાની પૂજા આરાધના બાદ સોસાયટીના રહીશોએ રમતગમતનું ભવ્ય આયોજન કર્યું. વડોદરાના વાઘોડિયા રોડ પાસે આવેલા શિવમ ડુપ્લેક્સમાં ભગવાન ગણપતિજીની પ્રતિમાની પૂજા આરાધના બાદ સોસાયટીના રહીશોએ રમતગમતનું ખૂબ સુંદર આયોજન કર્યું હતું. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ શિવમ ડુપ્લેક્સમાં છેલ્લા પંદર વર્ષથી વિઘ્નહર્તા શ્રી ભગવાન ગણપતિજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે, જેમાં સોસાયટીના તમામ ભાવિક ભક્તો ભેગા મળીને દસ દિવસ અલગ અલગ કાર્યક્રમ કરે છે. ભગવાનના દિવસોમાં મનોરંજન અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં ગતરોજ બાળકો તેમજ મહિલાઓ માટે રમતગમતનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકથી ત્રણ જીતનાર બાળકો, મહિલાઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જ્યારે Katibandh news channel paper તરફથી ભાગ લેનારા તમામ બાળકો, મહિલાઓને પોતાના તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તમામ સોસાયટીના સભ્યો ભેગા મળીને આયોજનને પાર પાડ્યું હતું.
ચલો, રેડી, સ્ટેડી, ગો. એ હાલો હાલો, ચલો ચલો, જલ્દી જલ્દી. અરે વાહ, ક્યા બાત હે! શું વાત છે મનીષભાઈ, મસ્ત ગાયન વગાડ્યો તમે. હું મારી જાતે મારી ફરિયાદ કરું. વાહ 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 વાહ. ચલો, પંદર સેકન્ડ, દસ સેકન્ડ, પાંચ, ત્રણ, બે, એક, સ્ટોપ. ચલો ચલો ચલો, ક્યા બાત હે! ચલો ચલો, હવે રેડી. પાંચ સેકન્ડ, ત્રણ સેકન્ડ, બે. એ હાલો હાલો, બધા ઓડિયન્સ બાજુ પર રે.
અહીંયા પેલા ગ્લાસ મૂકવા પડશે.